જૂનાગઢના કાળવા ચોક નજીક યુકો બેંકના એટીએમમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા શખ્સે એટીએમમાંથી રૂપિયા ચોરવાનો પ્રયાસ કર્યો. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. બેંકના મેનેજર વિજય વિસાવેલિયાના જણાવ્યા મુજબ 7 મે 2025 સવારે 9:45 વાગે સફાઈ કર્મચારી એટીએમનો તૂટેલો લોક જોયું. તપાસમાં જાણવા મળ્યું કે એટીએમનો મુખ્ય દરવાજો અને અંદરના વોલ્ટના પતરા અને હેન્ડલને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. CCTV ફૂટેજમાં જોવા મળ્યું કે રાત્રે 12:30થી 3 વાગ્યા દરમિયાન એક અજાણ્યો શખ્સ એટીએમમાં પ્રવેશ્યો, તોડફોડ કરી રૂપિયા કાઢવાનો પ્રયાસ કર્યો, જો કે તે નાણાં ચોરવામાં નિષ્ફળ રહ્યો. એટીએમ મશીનને અંદાજે 2.5 લાખનું નુકસાન થયું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.